અશ્વ મારા આત્માના પ્રથમ એપિસોડની અંદર આપ સૌનું હું Raviraj basiya હાર્દિક સ્વાગત કરું છું. સૌને રામ રામ, જય માતાજી. મિત્રો, આજે વાત કરવી છે અશ્વ અને અશ્વ પ્રેરણાઓ વિશે. કાઠિયાવાડી અશ્વ, મારવાડી અશ્વ, સ્ત્રીપી અશ્વ તેમજ ચમુરવી અશ્વ અને ભારતમાં આવતી અશ્વની વિવિધ પ્રજાતિઓ વિશે. પણ આપણો આજનો હેડિંગ એવો છે, આજનો ટોપિક એવો છે, જે ટોપિક ઉપર આપણે જે છે અશ્વની 28 જેટલી એબ એટલે કે 28 જેટલી ખોટ અને અશ્વની અંદર આવતા 8 જેટલા અપલક્ષણો વિશે ચર્ચા કરવાની જે છે એ કોશિશ કરી રહ્યા છીએ. પરંતુ અશ્વ જે છે ને એની ઉપર એવી ચર્ચાઓ કરવા કરતા તો વધારે મહત્વનું એ છે કે અશ્વ જે છે એ એક દેવ રૂપી પ્રાણી છે. અશ્વએ જે છે ને આ કાઠિયાવાડની ધરતીને, સૌરાષ્ટ્રની ધરતીને, ભારતની ધરતીને અને આખા વિશ્વની ધરતીને ખૂબ ઘણું બધું આપ્યું છે, માનવ પ્રજાતિને ઘણું બધું આપ્યું છે. અશ્વએ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં આ વિશ્વ માટે, પ્રકૃતિ માટે, માનવ માટે અને સમાજ કલ્યાણ માટે પોતાના બલિદાનો આપેલા પણ છે. આવી પણ ઘટનાઓ જે છે એ સમાજ જીવનમાં અવારનવાર ઘટેલી હોય છે. એટલે અશ્વ વિશે ખોટ કાઢવી અથવા તો અશ્વની ખાપણો કાઢવી અથવા તો અશ્વ પ્રત્યેની જે છે આપણી નકારાત્મકતાને આ વિડીયોના માધ્યમથી આપણે દર્શાવી એવો આપણો ક્યારેય પણ આ વિડીયોમાં કોઈ હેતુ નથી અથવા ક્યારેય પણ કોઈ એવો ઈરાદો નથી. પરંતુ આ વિષયો એવા છે કે અશ્વની અંદર તો જે છે ને એ સારી બાબતો એટલી બધી છે, નિરંતર એટલી બધી સારી બાબતો એક પછી એક અશ્વની અંદર જે આવે છે, જેનાથી ઘણું બધું જે છે એ પ્રેરણાદાયક, સુખદાયક અને સારા લાભકારી પણ નીવડે છે. અને અશ્વની સારી તેમજ નસરી બાબતોને આપણા વિદ્વાનોએ, આપણા ઋષિઓએ, આપણા જાણકારોએ તેમજ આપણા સમજદાર માનવીઓએ જે છે એમને સમજવામાં, એમને જાણવામાં, એમને માણવામાં જે છે એ ખૂબ રસ દાખવેલો અને રસ દાખવ્યા બાદ પુસ્તકોમાં એમનું આલેખન કદાચ એટલા માટે કરેલું કે આવનારી પેઢીને જે છે એમાંથી કંઈક ફાયદો મળી શકે, કંઈક એમાંથી શીખવા જેવું મળી શકે. એટલે અશ્વમાં જે સારી બાબતો હશે એનું અવલોકન પણ આપણા જે પૂર્વજોએ એ સમયે કરેલું હશે, ઋષિઓએ એ સમયે કરેલું હશે, એ પણ એટલા માટે કરેલું હશે કે અશ્વની સારી બાબતોમાંથી આપણને ઘણું બધું શીખવા મળે. પણ ક્યાંક એવી કુટેવો, ક્યાંક એવી નસરી બાબત જે અશ્વમાં રહી હશે અને જેનું માર્કિંગ કરી અને એનું પણ આલેખન સાથે સાથે કર્યું હશે, કારણ કે એની નાની એવી સાવચેતી પણ જો મનુષ્ય રાખે તો એ એક વ્યવસ્થિત રીતે અશ્વ સાથે તાલમેલ બંધાવી અને અશ્વ સાથે જીવન જીવી શકે, તેમજ અશ્વ સાથે વધુ દ્રઢતાથી, વધુ સંબંધતાથી અને વધુ પ્રેમથી જે છે એ પોતે એક આગવો કેડો કંડારી શકે એવી કદાચ જે છે એ વખતે એ લોકોની માન્યતાઓ રહી હશે અને એના જ કારણો રહ્યા હશે કે એમણે એ વખતે અશ્વોની ખોટ તેમજ અશ્વોની એબ અને અપલક્ષણો વિશેની પણ થોડી ઘણી માહિતીઓ જે છે એ પુસ્તકોમાં એ વખતે આલેખન કરી હશે. પણ મારે આજે વાત જે કરવી છે ને 28 ખોટ અને 8 અપલક્ષણો વિશે, એમાં સંપૂર્ણ માહિતી આપવામાં મને જરાક સંકોચ થાય છે. અને સંકોચ એટલા માટે થાય છે સંપૂર્ણ માહિતી આપવા માટે, કારણ કે ઘણી જગ્યાએ એવી ઘટનાઓ ઘટે છે કે અશ્વો જે છે ને એ માણસને અતિ પ્રિય હોય છે અને અતિ પ્રિય અશ્વ જ્યારે માણસનું અતિ પ્રિય પ્રાણી અથવા આજે તો ઘણા ઘણા લોકો એમને જીવ કરતા વધુ મહત્વ આપતા હોય છે અને એ આપવું પણ જોઈએ, કારણ કે સંસારનો દરેક જીવનું આ પૃથ્વી ઉપર જે છે સમાન અધિકાર છે. આવું પણ જે છે એ આ સૃષ્ટિની અંદર એક નિર્મિત છે અને સંસારનો દરેક શ્વાસ લેનાર જીવ અને એમાંય પાછો આ અશ્વ એ તો મનુષ્ય સાથે સરખાવેલ જીવ પણ કહી શકાય, કારણ કે એમણે તો મનુષ્ય અને જે બલિદાનો મનુષ્યએ આપ્યા છે એમાં અશ્વએ ક્યાંય બલિદાનો આપવામાં ઓછપ રાખી હોય એવું નથી. એ પછી ઘણા વીરવર ઘોડાઓના ઇતિહાસ જે છે એ આપણે ઘણા સમયથી જોતા આવીએ છીએ, એટલે એ વિષયો છે. એટલે આજે જે મારે આ વાત કરવી છે એ થોડી સંકોચભેર, થોડી ભારભેર અને થોડી મર્યાદાભેર કરવી છે. બને તેટલી ઓછી વાત કરવી છે, બને તેટલી ટૂંકી વાત કરવી છે અને બને તેટલી ઓછી ખોટ તેમજ ઓછી ખાપણોને વર્ણવવી છે. હું એવું નથી ઈચ્છતો, ક્યારેય પણ એવું નથી ઈચ્છતો કે આ અશ્વની અંદર આવેલી 28 પ્રકારની એબ અથવા તો 28 અશ્વની અંદર આવતા 8 પ્રકારના જે એમના અપલક્ષણો છે એમની માહિતી સરા જાહેર થાય અથવા લોકોને ખબર પડે અથવા તો લોકો એમને પારખતા થાય, કારણ કે આ બધી વસ્તુઓ અને આ વિષયો એવા છે કે આ વિષયો અને આ વસ્તુઓ જ્યાં સુધી સામાન્ય રીતે ખૂબ ઓછા પ્રસરાયેલા અથવા ઓછા ફેલાયેલા હોય ત્યાં સુધી જ સારા હોય છે, કારણ કે પછી માણસોને વહેમો પડતા હોય છે, શંકાઓ પડતી હોય છે અને એના કારણે એમનું પ્રિય પ્રાણી પણ એમને જે છે એ પછી નફરતને પાત્ર બને આવી પણ ઘટનાઓ આવા જે છે વિડીયોઝના કારણે થતી હોય છે. માટે થઈને આજે હું આ વિડીયોઝમાં ખૂબ સ્પષ્ટતા નહીં કરું, પરંતુ જોકે અમે અમારી ઇન્સ્ટાગ્રામ ઉપર આ વિષયને ટટોળી ચૂક્યા છીએ અને આ વિષય ઉપર એક હેડિંગ આપી જ ચૂક્યા છીએ કે અમે આ વિષય ઉપર વિડીયો બનાવવાના છીએ, એક લોંગ સંપૂર્ણ વિડીયો બનાવવાના છીએ, એટલે અમારી ફરજ પણ છે, એટલે અમે આ વિડીયોની આજે શરૂઆત કરી રહ્યા છીએ. પરંતુ બને તેટલું ઓછું અને બને તેટલી ટૂંકી વાત અમે આમાં કરવાના છીએ કે કઈ રીતે અશ્વમાં 28 પ્રકારના જે છે એ બને 8 અપલક્ષણો હોય છે. શાલિહોત્રની જો વાત કરવામાં આવે તો શાલિહોત્રમાં ઘોડાના અંગ રંગ ઉપરથી શાલિહોત્ર ઋષિએ ઘોડાની 19 ખોટો જે છે એ જણાવી છે. એ 19 ખોટો જણાવી છે, પણ જાણકારોએ તેમાંથી 8 અપલક્ષણો અને 28 ખોટ જે છે એ પછી અશ્વના જાણકારોએ જે છે એ જણાવી છે. તો એ આઠ અપલક્ષણો જે છે 8 અશ્વના એ ક્યાં ક્યાં છે? તો જેમાં નાગણ, પડતલ, ગઠછોડ, જડતલ, જેહ, કણકણ, ભડકણ, મારકણ, આ 8 અગણ તુર્યે, એટલે કે અશ્વના 8 જે છે ને એ અવગુણો છે. હવે એમાં અશ્વની જે છે 28 એબ એટલે કે 28 ખોટ જે છે ને એ કઈ કઈ છે એના વિશે આજે આપણે થોડી વાત વિસ્તૃત કરી રહ્યા છીએ. તો એમાં 28 ખોટની જો વાત કરવામાં આવે તો કોદાળ, પંખાળ, કૃષ્ણતાળ, ગંઠિયો, ટાંકી, આહુઢાળ, ગલકટો, ફેર, બેડાફોડ, વાંકિયા ત્રુટ, દળભંજણો, ધોળા પાપણ, સાપણી, નનામી, ફૂક, પેઘડા રીતરોડ, ભમરો ઉર્મા, ગુડાવાળ, છટાભાંગ, ખેડાઈ, ગોમથની, વીછિયો, ફની, અનીફેબ, એકડી, ફીસિયા ગોમ, સુસણો અને ખીલા ઉપાડ. આ ટોટલ 28 જેટલા જે છે એ એબ ઘોડાની અંદર હોય છે. એટલે કે આ 28 જેટલા એમના જે છે એ ખોટ માનવામાં આવે છે એવું પણ જે છે એ કહેવામાં આવે છે. જેમાં કોદાળ એટલે ઘોડાની ઉપરની જાડી લાંબી હોય એને કોદાળ કહેવામાં આવે. ત્યારબાદ પંખાળ એટલે કે નીચલી જાડી લાંબી હોય એ, અને કૃષ્ણતાલ જે છે એટલે જેનું તાળવું લાંબુ હોય, ગંઠિયો એટલે જેને એક સુવાળિયો હોય, આહુઢાળ જે ઘોડાને નરઢાતી વચ્ચે શેડ અને છેડે ભમરી હોય તેને ગલકટો, અને કપાળમાં બે ઉપરા ઉપરી ત્રાસી ભમરી હોય તેને બેડાફોડ કહે છે. આ ઘણી નાની મોટી બાબતો છે, પણ આ વિષયમાં ઊંડું ઉતરવું એ ખૂબ જે છે એ ગંભીર છે, કારણ કે અશ્વોમાં ખોટ કરતા વધારે હું માનું છું સારી બાબતો એટલી બધી છે કે જેના વિશે ચર્ચાઓ થવી જોઈએ. અશ્વના બલિદાનો એટલા બધા છે કે જેના વિશે ચર્ચાઓ થવી જોઈએ. અશ્વના ત્યાગ એટલા બધા છે કે જેના વિશે ચર્ચાઓ થવી જોઈએ. અશ્વએ જ્યાં જ્યાં ભોગ આપ્યા છે, અશ્વએ જ્યાં જ્યાં પાળિયાઓ થયા છે અશ્વોના, એના વિશે વાતો થવી જોઈએ આ વિષયો કરતા. પરંતુ શાલિહોત્ર ઋષિઓએ અથવા તો અશ્વના જાણકારોએ આ ખોટો જે આપણને અથવા તો આ અપલક્ષણો અશ્વના જે આપણને એટલા માટે કદાચ દર્શાવેલા કે અશ્વમાં જો આ કાંઈ અપલક્ષણો અથવા ખોટ હોય અને એવા સમયે આપણે જો એમને પારખી લઈએ અને સુવ્યવસ્થિત કરી શકીએ અથવા તો એમની સાથે એક સારો એવો તાલમેલ બેઠાવી શકીએ અને અશ્વ સાથે એક સુંદર મજાનું આપણે જે છે કેળવણીપૂર્વક જીવન લાંબા સમય સુધી એક જીવી શકીએ, એ માટે કદાચ એ વખતે આપણા વડીલોએ, ઋષિઓએ અને માર્ગદર્શકોએ એમની ખોટ અને અપલક્ષણો વિશેની માહિતીઓ પુસ્તકોમાં આલેખી હશે અને એમાં મૂકી હશે. તો આ હતી અશ્વની 28 એબ અને 8 અપલક્ષણો વિશેની માહિતી. તો આ હતો અમારો આજનો વિડીયો. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવા નવા વિડીયોઝ હજી પણ આપના સુધી પહોંચતા રહે. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી જ આવી અશ્વ પ્રજાતિની અથવા તો એક નવી અશ્વ પ્રેરણાની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.